આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ અમાવસ્યા વિશે. આજે અમાવસ્યા, અમાસ તિથિ, દરેક મહિનાના કૃષ્ણ પક્ષની છેલ્લો દિવસ એટલે અમાસ. અમાસ જે દિવસે આવતો હોય એનો મહિમા વધી જતો હોય છે. જો સોમવારના દિવસે અમાવસ હોય તો સોમવતી અમાવસ્યા, જો અમાસના દિવસે બુધવાર હોય તો બુધવતી અમાવસ્યા, અને અમાસના શનિવાર હોય તો શનિવતી અમાવસ્યા વિશેષ પુણ્ય પ્રદાતા હોય છે. અમાસ તિથિના જે દેવતા છે એ પિતૃગણ માનવામાં આવે છે. આમ તો અમાસનો દિવસ ભારે ગણવામાં આવે છે. અમાસ એટલે નો મૂન ડે, આકાશમાં ચંદ્રમાના દર્શન ન થાય, ચંદ્ર રહિત દિવસ એટલે અમાવસ્યા. આ અમાવસ્યાના દિવસે શિવજીની પૂજા મનોકામનાને પૂર્ણ કરે છે. અમાસના દિવસે નવગ્રહોના નડતા હોય કોઈ ગ્રહ, તેની શાંતિ વિધાન કરવામાં આવતું હોય છે. જો તમને પિતૃદોષ હોય તો અમાસના દિવસે પિતૃઓની શાંતિ માટે પણ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. અમાસના દિવસે કેટલીક એવી વિધિઓ છે જે કરવી ખૂબ લાભપ્રદ નીવડે છે. એ સરળતાથી તમારું કામ કરી જાય. પણ આજે સોમવારને અમાવસ્યા છે, ખૂબ મહત્વપૂર્ણ દિવસ. એમ કહેવાય છે કે જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓનો તમે ખૂબ સામનો કરતા હો, તો નોકરી ધંધામાં અડચણો આવતી હોય, તો આજે એક કાર્ય અવશ્ય કરવું. 100 ગ્રામ મધ લેવું, વધારે પણ તમે લઈ શકો છો. આ મધ લઈ શિવાલયમાં, પ્રતિષ્ઠિત શિવલિંગ હોય એવા જ મંદિરોમાં, શિવાલયમાં જવું અને ધીરે ધીરે મધ ભગવાન શિવલિંગ ઉપર ધારા થાય એવી રીતે અભિષેક કરવો. તે સમયે શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરવો. બધું જ મધ શિવલિંગ ઉપર અર્પિત કરવાનું. ત્યારબાદ શુદ્ધ જળથી ભગવાન શિવની પર અભિષેક કરી શિવલિંગને સાફ કરવું. ચંદનનું તિલક કરવું. આમ કરવાથી તમારા જીવનમાં જે સંકટો ચાલે છે આર્થિક બાબતના એ દૂર થશે. નોકરી નથી તો નોકરી મળવાના યોગો બનશે. પણ 11 કે 12 અમાવસ એક વર્ષ સુધી આ રીતે કરો અને સાથે શક્ય હોય તો બ્રાહ્મણ દ્વારા રુદ્રી પાઠ કરાવો. લાભ અવશ્ય મળશે જીવનમાં, એ નિશ્ચિત છે. અમાવસ સોમવતી અમાસના દિવસે એકલા દિવસે કરવાથી પણ લાભ મળે છે. 12 અમાવસ્યા જો કરો છો તો તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે વાત કરીએ પિતૃપીડાની. જો કોઈ વ્યક્તિ પિતૃપીડાથી પીડિત છે, કુંડલી દ્વારા અથવા તો પ્રત્યક્ષ રીતે, કુંડલીમાં જો કુંડલીના પાંચમા સ્થાનમાં રાહુ, સૂર્ય, કેતુ કે ગુરુ બિરાજમાન હોય તો પિતૃદોષ બને છે. એવી જ રીતે કુંડલીના નવમા સ્થાનમાં પણ આ ગ્રહો વિરાજમાન હોય તો પણ પિતૃદોષ બનતો હોય છે. તો આ સ્થાનોમાં રહેલા ગ્રહોના, આ પાપ ગ્રહોના અને ગુરુના રહેલા સ્થિતિના કારણે પિતૃદોષ બને છે. પિતૃદોષના બીજા પણ ઘણા લક્ષણો હોય છે. દરેક કાર્ય એન્ડ મોમેન્ટે બગડવું, અંત સમયે કામ બગડી જવું, શરૂઆત સારી થાય પણ કોઈ કામ માટે ભેગા ન થવું, દરેક શુભ પ્રસંગોમાં ઘરમાં વાદ વિવાદ થવા, ભાઈઓની વચ્ચે અણબન રહેવી, પિતા પુત્રની વચ્ચે મતભેદોનો વધારો રહેવો, પરિવારમાં કોઈ કોઈની સામે કહેવાય છે પ્રેમથી ન વાત કરે, આ બધી પિતૃદોષના લક્ષણો છે. તો આવી અવસ્થામાં પિતૃદોષના માટે ત્રિપિંડી શ્રાદ્ધ તમે આજ કરાવી શકો, અથવા તો પિતૃતર્પણ પણ આજ આખા દિવસમાં ગમે ત્યારે થઈ શકે. કોઈ બ્રાહ્મણ દેવતાને બોલાવી પિતૃતર્પણ આજે કરવું જોઈએ, એનાથી પણ પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નારાયણ બલિ શ્રાદ્ધ કરવું લાભકારી નીવડે. કોઈ પણ પ્રકારનું શ્રાદ્ધ કર્મ સોમવતી અમાવસ્યે કરવું ખૂબ લાભપ્રદ છે. કોઈ અમાવસ્યે પણ કરી શકાય, આજે સોમવતી અમાવસ્યા આજે કરેલું વિશેષ ફળદાતા છે. હવે વાત કરીએ કુંડલીમાં ગ્રહ દોષો. જો તમારી કુંડલીમાં કાલ સર્પયોગ છે, જો તમારી કુંડલીમાં ચાંડાળ દોષ છે, સર્પ દોષ છે, કુંડલીમાં અંગારક દોષ છે, કોઈ પણ દોષ કેમ ના હોય, એ તમામ દોષોનું શમન આજ રોજ પૂજન અર્ચન કરવાથી થઈ શકે. ખાસ કરીને શિવાલયમાં આ દોષોનું સમન્વય કરવું ખૂબ શુભ. આ યજ્ઞો કરવા લાભકારી નીવડે છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની સાથે સાથે સત્તા, પાવર જોઈતો હોય તો પણ તમે આ સોમવતી અમાવસ્યાના દિવસે લઘુરુદ્ર યજ્ઞ, અતિરુદ્ર યજ્ઞ, મહારુદ્ર યજ્ઞ કરીને શિવજીને પ્રસન્ન કરો છો તો પણ તમારી મનોકામના પૂર્ણ થવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ આ બધી વસ્તુઓમાં, આ બધા જ કાર્યોમાં શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. તો શ્રદ્ધા સાથે આ ક્રિયાઓ કરો, શિવજીના આશીર્વાદ આપના જીવનમાં મળશે. જે સંકટો છે જીવનમાં, જે વ્યાધિઓ છે, જે ઉપાધિઓ છે, દૂર થતી જોવા મળશે. અને સોમવતી અમાવસના દિવસે કશું જ ન કરો તો શિવાલયમાં જઈ એક લોટો જળ શિવલિંગ ઉપર ચડાવી દો અને નવગ્રહનો મંત્ર બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ, આ શ્લોકનું પઠન કરો આ જળ ચડાવતા, તો પણ તમારા જીવનની મનોકામના પૂર્ણ થશે, વિકટો સંકટો દૂર થતા જોવા મળશે, વિઘ્નોમાંથી મુક્તિ મળશે. સોમવતી અમાવસ્યાના દિવસે સીધાનું દાન કરવાનો મહિમા છે. આજે કાચું સીધું બ્રાહ્મણને દાન કરવું મંગલકારી છે, પણ ખાસ સીધામાં ભૂલથી પણ બે વસ્તુ ન મુકાય, અડદ અને રીંગણ. જો તમે સીધામાં અડદ ને રીંગણ આપો છો તો પરિણામ તમારા માટે નકારાત્મક થાય છે. સીધાની સામગ્રીમાં રીંગણ અને અડદ દાન કરવાથી પાપ વૃદ્ધિ થાય છે. ઘણા લોકોને લાગતું હોય કે શનિની મુક્તિ માટે આ દાનમાં મૂકી દઈએ, પણ સીધાની અંદર અમુક વસ્તુ નથી મુકાતી. તેમાં અડદનું મોટું સ્થાન છે અને રીંગણનું સ્થાન છે. આ બંને પદાર્થોને મુકાતા નથી, કારણ કે અડદને સંસ્કૃતમાં માંસ કહેવાય છે, માટે નથી મુકાતું. અને રીંગણને પણ મત્સ્ય સ્વરૂપ માનવામાં આવે છે, માટે કરીને આને સીધા સામગ્રીમાં મૂકવામાં આવતું નથી. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. આજરોજ કશું જ ન કરી શકે તો ગાયને ઘાસચારો પધરાવો પણ મંગલકારી સાબિત થાય. આપના જીવનની તમામ મનોકામનાઓ ભગવાન ભોલાનાથ પૂર્ણ કરે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.